શ્રાવણ સુદ પૂનમના દિવસે સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા સામૂહિક રીતે જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
શ્રાવણ સુદ પૂનમના દિવસે સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા રવિવારના રોજ કાપોદ્રા ખાતે આવેલા કર્મનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં સામૂહિક રીતે જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જ્ઞાતિજનો એકત્રિત થઈને જનોઈ બદલી હતી. પૂજાપાની સામગ્રીની વ્યવસ્થા સ્થળ પર કરાઈ હતી. બ્રહ્મત્વના ગુણો જીવનમાં ખીલે અને બ્રાહ્મણ પરંપરા શું છે તે જળવાઈ રહે તે તો જનોઈ ધારણ કરેલી હોય તેવા સંતાનોને પણ લવાયા હતા.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મારું નામ ભાવેશભાઈ ધીરજલાલ ઠાકર. અત્યારે કાપોદ્રા વિસ્તારની અંદર કર્મનાથ મહાદેવના મંદિરે સમસ્ત બ્રહ્મ સમાજના ઉત્થાન માટે નૂતન યજ્ઞોપવિત ધારણ વિધિનો કાર્યક્રમ આજે યોજાયેલો. આજે મહાપર્વ, ભૂદેવોનો મહાપર્વ, એટલા માટે રક્ષાબંધન બળેવ શ્રવણી પ્રસંગ. આ શ્રવણી પ્રસંગની અંદર સમસ્ત બ્રાહ્મણો ભૂદેવો યજ્ઞોપવિત, જે ગુરુ પરંપરા પ્રમાણે ગુરુદેવ દ્વારા મળેલી દીક્ષા યજ્ઞોપવિત જનોઈ, એ જનોઈનો કાર્યક્રમ દર શ્રાવણી પૂનમના દિવસે બદલવાનો હોય છે. અને એ નિમિત્તે આજે આ કર્મનાથ મહાદેવના સાનિધ્યમાં તીર્થ તાપીના કિનારે સુંદર મજાનું યજ્ઞોપવિત કાર્યક્રમ યોજાયો અને એની અંદર લગભગ 60 જેટલા ભૂદેવોએ, 70 જેટલા ભૂદેવોએ ભાગ લીધો અને ભગવાન મહાદેવની કૃપાથી, ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપાથી, મા ગાયત્રીની કૃપાથી અને તીર્થ તાપીની કૃપાથી આ સુંદર મજાનો કાર્યક્રમ યોજાયો, જેની અંદર આ યજ્ઞોપવિત ધારણ કરવાથી બ્રહ્મત્વની પ્રાપ્તિ થાય છે અને કર્મ અનુષ્ઠાનની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. એવું સુંદર મજાનો આ કાર્યક્રમ બધા ભૂદેવોના સહયોગથી અને મનોજભાઈ તેરૈયાના અધ્યક્ષ પદે આ કાર્યક્રમ સમસ્ત યોજાયો અને પરમાત્મા સદૈવ માટે આવીને આવી કૃપા આપણા ઉપર વરસતા રહે, વરસાવતા રહે એવી પરમાત્મા મહાદેવ દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતા ગાયત્રી.
સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા યોજાયેલા સામૂહિક રીતે જનોઈ બદલવાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Azhar Qureshi, G24 News.